બનાસકાંઠામાં ડીસા રાધનપુર નેશનલ હાઇવે પર આવેલ મુડેઠા ટોલ પ્લાઝા પર આજથી ટોલ ટેક્સના દરમાં વધારો થયો છે, જેના કારણે હવે રોજના નવ હજારથી પણ વધુ વાહન ચાલકોએ પાંચ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા સુધીનો વધુ ટોલ ટેક્સ ચૂકવવો પડશે, જેના કારણે હાલ મુડેઠા ટોલ પ્લાઝા પરથી પસાર થતા વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આજથી ટોલ ટેક્સના દરમાં વધારો થયો છે, જે અંતર્ગત ડીસા રાધનપુર નેશનલ હાઈવે પર મુડેઠા પાસે ટોલ પ્લાઝા આવેલું છે. અહીંથી રોજના નવ હજારથી પણ વધુ વાહનો રોજના પસાર થાય છે, ત્યારે આજથી આ ટોલ બૂથ ઉપર પણ અલગ અલગ વાહનોમાં પાંચ રૂપિયાથી લઈને સાઠ રૂપિયા સુધીનો વધારો થયો છે, જેમાં સિંગલ અને રિટર્ન જર્ની એમ બંનેમાં ભાવ વધારો થયો છે. મોંઘવારીના સમયમાં લોકોએ આ એક વધુ ભાવ વધારાનો માર સહન કરવાનો વારો આવ્યો છે. આ અંગે ટોલ પ્લાઝા પરથી પસાર થતા વાહન ચાલકોએ જણાવ્યું હતું કે એક તરફ મોંઘવારીએ માજા મૂકી છે, તો પેટ્રોલ ડીઝલ હોય કે પછી ઘઉં, ચોખા કે મરચું, તેલ હોય કે દરેકના ભાવ અત્યારે આસમાને છે. આવી મોંઘવારીના સમયમાં મધ્યમ વર્ગના લોકોની હાલત કફોડી બની છે, તેવામાં ટોલ ટેક્સમાં પણ ભાવ વધારો થતાં વાહન ચાલકોએ વધુ બોજો સહન કરવાનો વારો આવ્યો છે.
હું ડીસાથી આવું છું અને મારે દવાનો ધંધો છે હોલસેલનો. હું મહિનામાં વીસ દિવસ આ રોડ ઉપર નીકળું છું, એટલે આ ભાવ વધારો જે દર વર્ષે વધારવામાં આવે છે દસથી વીસ ટકા, એ બહુ અસહ્ય અને ગેરવ્યાજબી છે. પ્રજા પર ખોટો આ રીતે ભાવ વધારો લઈ અને કરોડો રૂપિયા એ નામે લૂંટવામાં આવે છે અને આ ભાવ વધારો તાત્કાલિક ધોરણે પાછો ખેંચી લેવો જોઈએ. ભાવ વધારો કરવા છતાંય જે સામે સગવડ મળવી જોઈએ એવી કોઈ સગવડ મળતી નથી. રોડ ઉપર ચોમાસામાં નીકળીએ ત્યારે ક્યાંક ખાડા પડેલા હોય, ક્યાંક ક્યાંક રોડ તૂટેલા હોય અને આજુબાજુ રોડ ઉપર ઢોર બેઠા હોય એ પણ રાતે દેખાતા નથી. આ બધી વ્યવસ્થા તાત્કાલિક ગવર્મેન્ટે કરવી જોઈએ.
મારું નામ ચૌધરી હરીશભાઈ મેઘાભાઈ. અહીંયા ત્રણથી ચાર કિલોમીટર રતનપુરા ગામ છે અમારું, એ નજીકના છે, અમે સ્થાનિક છીએ અહીંયા.
જી.
તેમ છતાં અમારે હાલ મેં પાસ કઢાવ્યો છે ત્રણ મહિનાનો, નવસો નેવું રૂપિયા થયા. પહેલી તારીખથી પંદર રૂપિયાનો વધારો કર્યો છે. પહેલાં હતા ત્રણસો પંદર રૂપિયા. હવે અમારે વારંવાર અહીંયા ડેરીના સણાદાર કે અહીંયા ખીમણા કામકાજ માટે જવાનું હોય, તેમ છતાં અમારે ત્યાં ગામડા પણ લાગે છે, એટલે ત્યાં અહીંયાથી નીકળવું પડે છે, એટલે ફાસ્ટેગ ફરજિયાત કાઢવો જ પડે છે. એટલે સતત આ વધારો કર્યો છે એ લોકો એનાથી નારાજ છે. ખરેખર એને ઓછા કરવા જોઈએ, સ્થાનિક માટે કંઈક વ્યવસ્થા કરવી જોઈએ, એમને રાહત આપવી જોઈએ અને બીજા અન્ય લોકો માટે પણ ફાસ્ટેગમાં આટલો વધારો કર્યો એનાથી અમે ઘટાડો કરવો જોઈએ. સરકારને નમ્ર વિનંતી છે કે અહીંયા ટોલ ટેક્સનો અહીંયા ઘટાડો કરે.
કુમાર છે, રણાવાડા.
ક્યાં રહો છો? તો તો નજીકમાં.
નજીક એટલે પંદર કિલોમીટર.
ભાવ વધ્યો છે ટોલ નાકાનો, શું કહેશો?
ભાવ વધ્યો છે એ એક રીતે બરોબર ખોટું જ છે.
કેમ કે લોકલ પબ્લિકને ના પોસાય. અમે એ અમારે રેગ્યુલર દસ કિલોમીટરનું અંતર છે, છતાંય અમારે એકસો ને નેવું રૂપિયા ચાર્જ ભરવો પડે છે. અને એમાંય એમાંય પાછો ફરીથી ટોલ વધ્યો એટલે બહુ આ અમારા માટે બહુ નુકસાનકારક વાત છે.
સાઈડમાં આઈસલેન્ડ પકડો.
કેમ કે અમે કોઈના પ્રોપર લોકલ છીએ તો લોકલ માટે કાયદેસર રીતે ફ્રી હોવું જોઈએ, અને ફ્રી ના રાખે તો એકદમ રિઝનેબલ ચાર્જ હોવો જોઈએ કે વીસ રૂપિયા કે એવો કોઈ ચાર્જ હોવો જોઈએ. એની જગ્યાએ બસો બસો રૂપિયા મને દસ દસ કિલોમીટરના અંતરમાં પોસાય?
ના કોઈ.
ના પોસાય.
ટીનાભાઈ છે.
ટીનાભાઈ, ટોલ નાકાના ફરી એકવાર ભાવમાં વધારો થયો, શું કહેશો?
મોંઘું તો પડી રહ્યું છે અને અત્યારે હાલે સર્વિસ એટલી પૂરેપૂરી નથી મળતી.
હા હા
આગળ મુડેઠા ટોલ ટેક્સથી, મુડેઠા પુલથી ઉતરતા એવડા ખડા છે, ગાડીના ટાયર મારે એક વખત ફૂટ્યું છે, તોય તોય પડેલો છે.
પણ અત્યારે તો રિપેર થઈ ગયો રોડ એવું લાગે. અચ્છા,
હાલ એ ખડો એવો છે કે ગાડીનું કમ્પ્લીટ લુવારમ મારે ચાર દિવસ પહેલાં તૂટી ગયું,
હવે આજથી ફરી વાર પાંચ પાંચ રૂપિયા વધારી દીધા આ લોકો.
તો તો મારું લુવારમ તૂટી ગયું એનો તો આ કોઈ વસૂલાત કરતા નહીં, બરોબર? આ લોકો રોડની સર્વિસ આપતા નહીં અને પર ડે પાંચ દસ રૂપિયા વધારો આ લોકો કરતા હોય છે, બરોબર? તો બનાસકાંઠાવાસીઓને તો રોડ તો બનાસકાંઠાના જમીન કપાણી છે, કોઈ એમની તો છે નહીં, આપણી જમીન છે તો આપણને તો ફ્રી હોવું જોઈએ ને.
બિલકુલ,
કારવાળોને જે રોજીના ભીલડી છે, ડીસા છે, ધંધો કરવાવાળાને તો ફ્રી હોવો જ જોઈએ એમ.
સો ટકાની વાત. આ ભાવ વધારો ઠોક્યો છે અત્યારે, શું કહેશો એ?
ભાવ વધારો એ એક ખોટી જ વાત છે, ભાવ વધવો જ ના જોઈએ.
બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં આવેલ મુડેઠા ગામ પાસે પસાર થતા નેશનલ હાઈવે પર મુડેઠા ટોલ પ્લાઝા બનાવેલ છે. આ ટોલ પ્લાઝા પર રોજના નવ હજારથી પણ વધુ વાહન ચાલકો પસાર થાય છે, પરંતુ જે પ્રમાણે આજથી વાહન ચાલકોને ભાવ વધારો આપવામાં આવ્યો છે તેને લઈને વાહન ચાલકો રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ દિવસે ને દિવસે જે પ્રમાણે મોંઘવારી વધી રહી છે, તેની સામે આજે ટોલ પ્લાઝા પર ભાવ વધારો કરી દેવામાં આવતા વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. મુડેઠામાં આજુબાજુ મોટા ભાગના ખેડૂતો પશુપાલનો વસવાટ કરે છે અને રોજે રોજ અહીંથી પોતાના પાક વેચવા અને પશુપાલકો પોતાનું દૂધ ભરવા માટે ડેરી પર જતા હોય છે, ત્યારે આ ભાવ વધારાથી તેની સીધી અસર ખેડૂતો અને પશુપાલકો પર પણ જોવા મળી રહી છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ ટોલ પ્લાઝા પર જે ભાવ વધારો કરવામાં આવ્યો છે તે ઘટાડવામાં આવે તે હાલ લોકો માંગ કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે લોકોની માંગણીઓને લઈને આ ટોલ પ્લાઝા પર ક્યારે ભાવ ઘટાડો કરવામાં આવે છે.
બનાસકાંઠામાં હાઈવે નંબર સત્યાવીસ એટલે કે કંડલાથી જે પાલનપુરને જોડતો આ હાઈવે નંબર સત્યાવીસ છે, એના ઉપર બે ટોલ ટેક્સ અહીંયા આવેલા છે. એક રાધનપુર પાસે ભલગામમાં અને એક અહીંયા ડીસા પાસે મુડેઠા ગામમાં. આ બંને ટોલ ટેક્સમાં અત્યારે આજથી જ એટલે ભાવ વધારો ઝીંક્યો છે. પાંચથી લઈને સાઠ રૂપિયા સુધીનો આ ભાવ વધારો છે અને ભાવ વધારા સામે વાહન ચાલકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. અને આ રોષ પણ એટલે યોગ્ય છે કે આ ભાવ જે વધારો છે એ મોટા વાહન ચાલકોને, ધંધાદારીઓને, ઉદ્યોગપતિઓને તો પોસાય, પરંતુ સ્થાનિક લોકોને અહીંયા હર હંમેશા દિવસમાં બબે વાર જે આવર જવર કરતા હોય છે, ખેમાણાથી ભીલડી જવું હોય, દિયોદરથી ડીસા જવું હોય, આવા લોકોને આ ભાવ વધારો પોસાય તેમ નથી. એટલે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા એ લોકોની અપીલ છે કે આ ભાવ વધારો પાછો ખેંચવામાં આવે, કારણ કે આ ખખડધજ રોડ માટે અનેક આંદોલનો થઈ ચૂક્યા છે. બનાસકાંઠાવાસીઓને ટોલ ટેક્સમાંથી મુક્ત થવા માટે અનેકવાર લોકો મેદાને પણ ઉતર્યા છે, પરંતુ કોઈ પણ સાંભળ્યા વગર આ ખખડધજ ડિસ્કો રોડ હતો અને ત્યારબાદ આ કંપની બદલાણી, કંપની બદલાણી ત્યારે પણ એ ડિસ્કો રોડ જ હતો અને કંપની બદલાણી ત્યારે ડિસ્કો રોડમાં પણ ભાવ વધારી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ રીફેવર કરવામાં આવ્યો છે આ રોડ અને ત્યારબાદ આજે નવેસરથી પાંચથી લઈને સાઠ રૂપિયા સુધીનો આ ભાવ વધારો. આખરે મોંઘવારીનો માર કોના ઉપર? આ સ્થાનિક લોકો ઉપર કે પછી ઉદ્યોગપતિઓ ઉપર? એટલે સૌથી વધારે આ માર માત્ર ને માત્ર અહીંયા સ્થાનિક લોકો જે અપડાઉન કરતા હોય એના માટે છે. અહીંયા સર્વિસ રોડ નથી. જો તમારે ટોલ ટેક્સ વસૂલ કરવો હોય તો બે બાજુમાં સ્થાનિક લોકોને સર્વિસ રોડ આપો. સર્વિસ રોડની પણ માગણી થઈ ચૂકેલી છે, અગાઉ આંદોલન પણ કરી ચૂક્યા છે, પરંતુ કંઈ પણ સાંભળવામાં આવ્યું નથી. હવે ફરીવાર આ લોકો જે સ્થાનિક લોકો છે એ આંદોલનના મૂડમાં ના આવે તેના માટે આ ભાવ પાછો ખેંચવામાં આવે તેવી માગણી સ્થાનિક લોકો કરી રહ્યા છે.